હલો, જય માતાજી મિત્રો, આશા મહેન્દ્ર બ્લોકમાં તમારું સ્વાગત છે. અને અમે આવી ગયા છે જોરાપુરા ગામ, જ્યાં આપણે રાજુભાઈ ઠાકોરનું ગામ આવેલું છે અને આપણા યુટ્યુબના ફેમસ મિત્ર થઈ ગયેલા છે. તો એમને મળવા માટે આપણે રાજુભાઈના ઘરે આવી ગયા છીએ. તો જય માતાજી મિત્રો, આ છે આપણે રાજુભાઈનું ઘર. એમના મમ્મી છે, એમના ભાઈ છે, એમની બેબી છે, એમના બાબુ પણ છે. અને કેટલું મસ્ત ઘર એમનું છે, પોતાનું છે. અને આ છે આશાબેન, આશા મહેન્દ્ર બ્લોકવાળા આશાબેન. અને મિત્રો, આપણે અહીંયા બેઠા છીએ અને આ છે રાજુભાઈ ઠાકોર અને એ છે જોડે એમના જીગાભાઈ છે. અને મિત્રો, આ છે એમનું બહારનું લોકેશન અને આ છે એમના દીકરી, આ છે એમના નાના ભાઈ. તો મિત્રો, આપણે એમના મંદિરે પણ આવી ગયા છે અને આ છે એમનું કુળદેવીનું મંદિર, મહાકાળી માતાનું મંદિર, જે એમને પોતાની જમીનમાં બનાવેલું છે. અને અહીંયા ગરબા પણ ચડાવવામાં આવે છે. જય મહાકાળીમાં. તો આવો મિત્રો, તમને મંદિરના દર્શન કરાવી દઈએ અને આપણે પણ દર્શન કરી લઈએ.
એ દરવાજો ખોલો ને,
તો મિત્રો, એનું લોકેશન પણ ખૂબ સરસ છે. પહેલાં પણ આપણે એનો શોર્ટ વિડીયો અપલોડ કર્યો હતો.
દરવાજો ખોલો,
જય મહાકાળીમાં.
દરવાજો ખોલો, આપણે વીડિયો બનાવીએ.
તો મિત્રો, આપણે આવી ગયા મહાકાળી માના દર્શન કરવા. તો આપણી જોડે છે આપણી ફેમિલી અને આ છે એમની કાળકા માતાનું મંદિર અને અહીંયા મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે, ખૂબ સરસ. રાજુભાઈ ઠાકોર કારીગર છે અને પોતાના હાથે બનાવેલું આ મંદિર છે અને ખૂબ સરસ મંદિર બનાવ્યું છે એમને. જય મહાકાળીમાં. આવો મિત્રો, આપણે પણ દર્શન કરી લઈએ. જય મહાકાળીમાં. તો મિત્રો, આપણે અહીંયા રાજુભાઈ ઠાકોરને ફોન કર્યા વગર અચાનક આવી ગયેલા, તો પણ એમણે આપણી માટે જમવાની વ્યવસ્થા બનાવી દીધી. આપણે જમી પણ લીધું ને હવે આપણે આપણા ગામ તરફ જવાના છીએ, કેમ કે આપણું ગામ અહીંયાથી એંસી નેવું કિલોમીટર છે, તો ટાઈમ તો લાગશે જ. તો અત્યારે નીકળીએ તો આપણે પાંચ છ વાગ્યા સુધી પહોંચી જઈએ. તો આ છે એમના માજી છે, એમના એમના મમ્મી, આ એમના ઘેરથી છે અને આપણી જોડે આ ઊભા છે રાજુભાઈ ઠાકોર છે.
એમના પપ્પા છે, એમની કાકી છે, એમની દીકરીઓ છે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી આશા બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. Asha Mahendra blog, જોરાપુરા ગામનું લોકેશન ખૂબ સરસ રહ્યું. અને આ છે રાજુભાઈનું ઘર. તો મિત્રો, આ છે આપણા રાજુભાઈ ઠાકોર. એમને પોતાની ગાડી પણ છે અને અત્યારે બીજું ઘર બનાવે છે, એમનું પણ કામકાજ ચાલુ જ છે. જય માતાજી મિત્રો.